મહત્વના સમાચાર મહેસાણાથી. ગૌચરને લઈને ઘણા વિવાદો સામે આવે છે, ત્યારે વિવાદ નવો છે. મહેસાણા જિલ્લામાં છસો વીઘા ગૌચર જમીનને લઈને દબાણની વાત સામે આવી રહી છે. મેં જિલ્લામાં કુલ છસો દસ ગામમાં ઓગણીસ હજાર ચુમ્મોતેર ગૌચર જમીન હોય ત્યારે સાતસો છેતાલીસ દબાણકારોએ એકસો એકાવન હેક્ટર ગૌચર જમીન પર દબાણ કર્યું છે. સાતસો છેતાલીસ લોકોએ છસો વીઘા ગૌચર જમીન દબાવી છે. તાલુકા વિકાસ અધિકારીને એક માસમાં દબાણ હટાવવા તાકીદ આપવામાં આવી છે. ગૌચર ખુલ્લું નહીં થાય તો જવાબદારો સામે કડક પગલાં લેવાશે. મહેસાણા જિલ્લામાં કુલ છસો દસ ગામમાં ઓગણીસ હજાર ચુમ્મોતેર હેક્ટર ગૌચર જમીન, ત્યારે સાતસો છેતાલીસ દબાણકારો એકસો એકાવન હેક્ટર ગૌચર પર દબાણ કર્યાનું સામે આવ્યું છે. સાતસો છેતાલીસ લોકોએ છસો વીઘા ગૌચર જમીન દબાવી છે. તાલુકા વિકાસ અધિકારીને એક માસમાં દબાણ હટાવવા માટે તાકીદ કરવામાં આવી છે. ગૌચર ખુલ્લું નહીં થાય તો જવાબદારો સામે કડક પગલાં ભરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
તાલુકા વિકાસ અધિકારીશ્રીઓને જાણ કરી છે અને સ્પેસિફિકલી અમે એમાં જવાબદારી સરપંચશ્રીની અને તલાટી કમ મંત્રીશ્રીની પણ ફિક્સ કરી છે કે જો દબાણ છે એ ફરીથી ના થાય અને જેટલા દબાણો છે એનો વ્યવસ્થિત એને હટાવી દેવાની જવાબદારી એમની છે. એક ઓનગોઈંગ પ્રોસેસ છે, તો એમાં અમે જો જો અમારે જોડે યાદી છે તો એના મુજબ અમે તાલુકા દીઠ કરી રહ્યા છીએ અને આખી ટીમ જો છે એ સાથે સંકલનમાં રહીને એક્ટિવિટી શરૂ કરી છે. gujarat પંચાયત એક્ટ અંતર્ગત જો મેઇન સેક્શન એકસો પાંચની અંતર્ગત જો જવાબદારી છે એ ગ્રામ પંચાયતની હોય છે, એમની જવાબદારી એમાં મૂળ મેઇન ગણાય છે. એના સામે હવે અમે ક્લિયરલી એ જાહેરમાં કર્યા છે કે એ તમારી અંગત જવાબદારી છે, નહીં તો અધરવાઇઝ કલમ ફિફ્ટી સેવન વન હેઠળ પણ એમાં એક્શન લેવામાં આવશે અને કદાચ શક્ય બનશે તો એફઆઈઆરની પણ જોગવાઈ છે.